Banaskantha જિલ્લાના દાંતા તાલુકામાંથી એક હચમચાવી દેતી ઘટના સામે આવી છે. ગત પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મોટા પીપોદરાના જંગલ વિસ્તારમાંથી એક યુવતીની લટકતી હાલતમાં લાશ મળી હતી. આ ઘટનાને ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં અને સાસરી પક્ષ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હોવા છતાં આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. નવાઈની વાત તો એ છે કે આરોપીઓની આગોતરા જામીન અરજી કોર્ટે ફગાવી દીધી હોવા છતાં પોલીસ તેમને પકડવામાં નિષ્ફળ રહી છે. બીજી તરફ ન્યાયની જીદ લઈને બેઠેલા પરિવારે ત્રણ મહિનાથી દીકરીના મૃતદેહનો સ્વીકાર કર્યો નથી. પરિવારનો આક્ષેપ છે કે પોલીસ આરોપીઓને છાવરી રહી છે અને તેમના ઉપર લાશ લઈ જવા દબાણ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠાના દાંતાના જંગલમાંથી મળેલી એક યુવતીની લાશ આજે ત્રણ મહિના પછી પણ ન્યાયની રાહ જોઈ રહી છે. ગત પંદર સપ્ટેમ્બરના રોજ મોટા પીપોદરાના જંગલમાંથી આ યુવતીનો મૃતદેહ લટકતી હાલતમાં મળી આવ્યો હતો. પિતાએ દાંતા પોલીસ વિસ્તારનો બનાવ હોવા છતાં દાંતા પોલીસે ફરિયાદ નોંધી ન હતી, ત્યારે કંટાળી મૃતકના પિતાએ હડાદ પોલીસ મથકે યુવતીના સાસુ, સસરા, પતિ અને નણંદ વિરુદ્ધ ત્રાસની ફરિયાદ નોંધાવી હતી. પરિવારનો આ ગંભીર આક્ષેપ છે કે આરોપીઓ ગામમાં જ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, પરંતુ પોલીસ કોઈ અકળ કારણોસર તેમને પકડી રહી નથી. દાંતા અને પાલનપુર કોર્ટે આરોપીઓની આગોતરા જામીન અરજી પણ ફગાવી દીધી છે, છતાં પોલીસ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ મામલે સૌથી દુઃખદ પાસું એ છે કે ન્યાય ન મળે ત્યાં સુધી પરિવારે દીકરીની અંતિમ વિધિ કરવાનો પણ ઇનકાર કરી દીધો છે. છેલ્લા ત્રણ મહિનાથી યુવતીનો મૃતદેહ કોલ્ડ સ્ટોરેજમાં પડ્યો છે. પરિવારનો આક્ષેપ છે કે પોલીસ તેમને ન્યાય આપવાના બદલે લાશ લઈ જવા માટે દબાણ કરી રહી છે. એસપી ઓફિસથી લઈ પોલીસ મથકોના ધક્કા ખાઈને થાકેલા પરિવારજનો હવે આરપારની લડાઈના મૂડમાં છે. પહેલા આરોપીઓની ધરપકડ કરો, પછી જ અમે અંતિમ સંસ્કાર કરીશું. આ માંગ સાથે પરિવાર હજુ પણ અડગ છે. ત્યારે જોવાનું એ રહે છે કે આખરે ક્યારે પોલીસ જાગશે અને આ દીકરીને ન્યાય મળશે.